નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 9/5/2024 ને વાર ગુરુવારના આજના ગોંડલના બજાર ભાવ આવી ગયા છે, તો તે જોઈ લઈએ. હું તમારો ઘણો સમય નહીં લઉં, ડાયરેક્ટ ભાવ તરફ આપણે જઈએ. પણ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ છે ગોંડલ તારીખ 9/5/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે કપાસ 1101થી 1521, મગફળી 871થી 1396, ઘઉં લોકવન 470થી 612. પછી છે ઘઉં ટુકડા 480થી 646, તલ સફેદ 1800થી 2692, ડુંગળી 101થી 301, જીરું જે છે 3000થી 5441, લસણ 991થી 3001, સોયાબીન 750થી 896 ને તુવેર 1201થી 2321, ધાણા 851થી 1931, ડુંગળી સફેદ 150થી 272 ને અડદ 1301થી 1901, મગ 951થી 1871, ચણા 1101થી 1226 ને પછી છે કલોંજી 2401થી 3901, રાયડો 800થી 951, મરચાં સૂકા 801થી 5901.